ભગવાન શ્રી રામ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ડીસા નગરપાલિકા સહિત હિન્દુ સંગઠનો દ્વારા ઉમદા કામગીરી હાથ ધરાઈ ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ડીસા નગરપાલિકા દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી સુંદર કામગીરી શહેરમાં હાથ ધરવામાં આવી છે સ્વચ્છતા અભિયાનથી લઈને રોડ પર પડેલા ખાડાઓ પૂરવા સહિત શહેરને વિવિધ ઝગમગતી લાઇટો સાથે ભગવા રંગની ધજાઓ ફરકાવી શહેરને શણગારવામાં આવ્યું છે સાથે ડીસા શહેરમાં ઠેર ઠેર ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના બેનરો તેમજ ભગવાન કટ આઉટ મૂકીને મુખ્ય પ્રવેશ ઉપર ઠેર ભગવાન શ્રીરામ ના બોર્ડ સાથે પ્રવેશ દ્વાર ઉભા કરવામાં આવે છે ડીસા શહેર અત્યારે હિન્દુ સમાજ સહિત હિન્દુ યુવા સંગઠન અને ડીસા નગરપાલિકા દ્વારા ઉમદા કામગીરી હાથ ધરતા ડીસા શહેરમાં ભક્તિમય માહોલ સાથે રામમોય માહોલ ઉભો થવા પામ્યો છે ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે સહિત ચૂંટાયેલા તમામ સભ્યો પણ ભગવાન શ્રી રામની ભક્તિમાં લીન થઈ શહેરમાં સુંદર આયોજન કરવામાં આવ્યું છે જ્યારે એકવીસ એક બે હજાર પાલિકા કચેરી બહાર એક શામ પ્રભુ શ્રી રામ કે નામ સાથે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અમદાવાદથી પ્રખ્યાત કલાકારો ઉપસ્થિત રહીને ડાયરાની રમઝટ બુલાવશે ડીસા પાલિકા કચેરીને પણ ઝગમગતી લાઇટોથી શણગારી ભગવાન શ્રી રામ ભગવા રંગની ધજાઓ લગાવી ભક્તિમય માહોલ બનાવવામાં આવે છે

તારીખે પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તો આપણે પણ આપણે પણ ડીસા શહેરને પણ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ડીસા નગરપાલિકા અને હિન્દુ સંગઠન દ્વારા શહેરમાં ભક્તિમય માહોલ ઊભો થાય તે માટે શહેરના જાહેર માર્ગોને રોશનીથી શણગારવામાં આવ્યા છે અને ગેટ ડીસાના મુખ્ય ગેટ ઉપર રામના કટઆઉટ લગાવવામાં આવ્યા છે અને રામજી પહેલી રામજી મંદિરથી એક વાગે શોભાયાત્રા નીકળવાની છે તે ડીસાના જાહેર માર્ગ ઉપર ફરી અને આપણે નગરપાલિકા પધારવાની છે ચાર સાડા ચાર વાગે તો આપણે બધાએ તેમનું સ્વાગત આપતી અને સ્વાગત કરીને પ્રસાદનું પ્રસાદનું વિતરણ કરવાનું છે અને ત્યાં પછી ઓકે એક સામ ભગવાન શ્રી રામ કે ના તે માટે એકવીસ તારીખે સાંજે નગરપાલિકા પ્રાંગણમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે તેમાં ભજન સંધ્યા ડાયરો અને સુંદરકાંડનું આયોજન છે તો હું ડીસાની ધર્મપ્રેમી જનતાને એમાં વધારવા માટે ડીસા નગરપાલિકા સંગીતાબેન દવે ખાસ અપીલ કરું છું અને વિનંતી કરું છું